ગાઈસ, તો ફાઇનલ રેડી થઈ ગઈ, આવી જાવ છે. દુખે અંદર બાર ક્યાં રૂમાલ નાખો માથે. ડબ્બા દીકરા. તો ગાઈસ, ટ્રાફિક છે, ગાડી હાથમાં છે, ગાડી ક્યારે જાય નક્કી નહીં. પાંત્રીસ સેકન્ડ હજી બાકી છે, હજુ બહુ ટાઈમ લાગશે. જાય છે મારે.
તો તાતી નથી થઈ.
કરજે બંધ. અહીંયા નહીં આવે. લે નીચે મેં ગાડી ફેરવી.
હાલો, હા, અહીંયાનો જ હતી. કુમુદ અત્યારે નીચે ગાડી મૂકવા જાય છે. અહીં નહીં હાલે ગાડી.
આ દુકાન સુધી ઓલા ભાઈ
હા, બધાય મૂકેલ છે અહીં વચ્ચે.
મને પગ દુખે છે એટલે નથી ગાડી.
તમે લોકો ગાઈસ જોઈ રહ્યા છો, કુમુદ ગાડી પાર્ક કરવા જાય છે. કુમુદ ગાડી પાર્ક કરી લે એટલે અમે મંદિરે જઈએ.
અહીંયા મૂકતા હોય.
આગળ જાજે. આમ ધાર્મી તો કેટલી જલ્દી હશે તે આગળ વહી ગઈ છે.
ઓલો ફોન ઓલી ક્યાં ગઈ?
ચાલુ, એને તો કેટલી જલ્દી છે તે આગળ વહી ગઈ છે દર્શન કરવા.
પાકીટ લેવાનું
ના ના, ભલે પાણી છે એમાં કાંઈ નથી.
લેવું માંગશે.
ત્યાં તો અંદર મળી રહે બધું. મંદિરે બધી સુવિધા છે, જમવાની, પાણીની.
ફાઇનલી પહોંચી ગયા, ગાડી પાર્ક પણ થઈ ગઈ. ગાડીનો વળાંક વાળવાનો તો વળતો નતો પગ, કારણ કે હજી દુખે છે હો મને, મયડા એટલે છે ને એટલે થોડીક પ્રોબ્લેમ રહેશે હજી, પણ થોડોક ટાઈમ તો આવું રહેશે.
એ જો આ રામાપીરના મંદિરે આવી છે ને તો પગે સાજો થઈ જાય.
મારા સારું થઈ, એક મંદિરે ગઈ હતી તે સારું થઈ ગયું છે. આ પાછી બધું ખાવાના પાછી આવી છે તો પાછું આજ સારું થઈ જાય.
ફાઇનલી પહોંચી ગયા અંદર, આવી ગયા એન્ટર. અહીંયા સેવા કરે, શું થાળી ધોવાનું એવું બધું છે અહીંયા.
તમે લોકો જોઈ
સામે પ્રસાદી આપે છે. અમે મંદિર છે, આપણે પેલા દર્શન કરવા જવાનું છે અને પછી પ્રસાદી. અને ઓલી જો દોડે ટબુકડી ધાર્મિક ઓય
એને કેટલી ધનુ, આ ધનુ આમુય નથી જોતી.
નહીં નો સાંભળે હવે કોઈ ના બાપ.
મંદિરે પહોંચી ગઈ એટલે પૂરું થઈ ગયું. જો કુમુદ કેટલી જલ્દી છે તો આગળ આગળ હાલવા માંડી છે. ચલો ગાઈસ, રામાપીરનું મંદિર આવી ગયું છે, તમે બધા દર્શન કરવા.
પગ દુખશે પછી પગ હારો પડાતો મારે. તને કોણ કે પણ તું ત્યાં હાલ એમ.
કેટલી જલ્દી હતી, દોડવા માંડી, હામુય નથી જોતી.
હા, જાણે કે આનું બધું હોય એમ.
બોલ ધનુ, હામું જ જો બેટા.
ગમે કારણ હોય ફોટામાં ધજા નથી આવતી.
કાંઈ ને તું કુંજુન આવી જ છે.
કેટલી ટ્રાય કરી,
દૂરથી પણ દૂરથી.
હાલો,
ગમે એમ કરો આવતી જ નથી. જાશો ગાઈઝ, હલો
હવેથી મારામાં
જ્યાં રવિવારે પૂનમ હતી ને એના આગલા રવિવારે અહાડી બીજ હતી, તો લાખોની મેદની હતી, છતાં પ્રસાદ લીધા વગર કોઈને દુખિયાના દરબારમાંથી જવા નહોતા દીધા.
દર્શન કરી લઈએ ફટાફટ. હાલ ને કાજલ, ફોટા પાડવામાં ઊંચી નથી આવતી.
એટલી શાંતિપૂર્વક દુખિયાના દરબારની અંદર કાર્યક્રમ પૂર્ણ કર્યો તો
હા, સીધા સીધા નહીં થાય.
આમ ફરીને દર્શન
હા, માર પેલા
કલ્પેશભાઈ તમારે
મારી મમ્મીની આવે બતાવીશ.
પચાસ રૂપિયા કેનર કરી દઉં છું. જોઈ લો, એના મમ્મી પપ્પા આવી ગયા છે.
લઈ લ્યો મારા વાલા. વરસાદી માહોલ છે, અમારે તમને ખવડાવવા છે, ભૂખ્યા નથી.
કુમુદ તે ખમણ કેમ નહીં દીધા?
ત્રિલોકનો નાથ મારા વાલા સેવક સેવક ભાઈઓ પીરસે છે, તો શાંતિથી અત્યારે માહોલ સારો છે તો પ્રસાદ પેલા લઈ ગયો. અને દર્શને આવેલા તમામને નમ્ર વિનંતી, ભોજન પ્રસાદ લીધા વગર કોઈને જવાનું નથી.
ફાઇનલી બહાર નીકળી ગયા. ટ્રાફિક પણ કેવો પાડ્યો? હારો પાડે?
કાંઈ ન ઘટે.
સરસ તો પાડ્યો એટલે તને ફોટા પાડતા સારો આવડે.
આમ જોઈ લે લે.
તાર પાડવો છે? ઊભી રહી જા. પોઝ. ક્યાં ઊભું રહેવું એને? લે, એને ન્યા ન્યા ચડવું.
ઈ કે
આમ જો તો, આમ જો, આમ જો, જો. તો ગાઈઝ, અમે અહીંયા રીલ્સ બનાવી લીધી. ફાઇનલી બધું ફિનિશ થઈ ગયું. ક્યારના રીલ્સ બનાવતા હતા, હાથ થાકી ગયા અને જવાનું છે બા અને પબ્લિક બી હવે બહુ બધું થઈ ગયું છે. અને આ છે અહીંયા રિંગ રોડ, આ છે અમારા દુખિયાનો દરબાર. થાકી ગયા લી?
લે આપણે બેને.
ઘરે જાવું છે કે અહીંયા રહેવું છે?
અહીંયા રહેવું, અહીંયા રહેવું.
હે, અહીંયા રહેવું છે?
ફોટા પાડો તમે બધા, ફોટા પાડો તમે બધા.
હે, અમે બધા પાડી. કેમ તારે પાડવાસ રિયાણી?
ના.
હે, શું થયું તને? તને શું થયું? હે રિયાણી, તાર ફોટા પાડવા છે તો શું થયું? આ તો રિયાણી તો ફોટા પાડવા છે, હાલ પાડ દઉં તો ઘરે જવું છે.
ના રે ના.
હે, ના રે ના. તો
ખાવું છે, ખાવું છે.
હો ખાવું છે? તને તો ખાધું નથી તે? હું ખાવું બોલ? ત્યાં હું ખા બીજું
બિસ્કિટ, બીજું કાંઈ નહીં.
હું શું કાંઈ નહીં, ગાડી બગડી જાય. ઘરે પાછું પોગવાનું છે આપણે. હે, હાલો જાઉં ને, હાલો ઉતરો હેઠે, હાલો.
બિસ્કિટ ખા.
હા ભાઈ, ખવડાવું હમણાં બિસ્કિટ.
હોય.
તારા ગાડી આવી હું ત્યાં કિચકો છે.
જો ગાઈસ, વાડીવાળા વિસ્તારોમાં અમે પહોંચી ગયા છે. ત્યાંથી હવે અમે રોડ ઉપર ચડશું.
ગાઈસ, આ કિચકો છે. હું ગાય
વાડીઓ નથી, ખિસકા છે.
કિચકો છે આયા વાડીમાં જ મેં પાસે આ કે આ ચીકણું છે આને હમણાં જાત તડે તડ.
અહીંયા ચીકણું તો હોય જ ને, ગાળો છે.
હું મામી હેલો માં નકર જાય ગાડી હેઠી.
હલલ નહીં કરતી, હલતી નહીં, હલતી તો નહીં જ.
એ જો ગયા. એ તો જો કેટલો ખિસકો છે. ચાલ ઉતરે હેઠી ઉતરે, હું હાચી પાડે. ફાઇનલી બેક ટુ હોમ, કારણ કે હવે તો બહુ બધી વાર લાગી. હમણાં ત્રણે ત્રણ પડે જરીક રહી ગયા. સ્મેલ બહુ ખરાબ આવી, કંઈક મરી ગયું હોય હવે. હારો હાલો, ઘરે પહોંચી જઈએ ધીમે ધીમે હળવા પગે, કારણ કે અહીંયા બહુ બધું પબ્લિક બેઠું છે.
સો ગાઈસ, અમે જઈએ છીએ ઘરે અને આ છે મોટા વરાછા, શું કહેવાય, દુખિયાના દરબાર વાળો રસ્તો. બરોબર? હા, બરોબર એમ કે છે. સો ગાઈસ, બ્લોગમાં રહેજો કન્ટિન્યુ. અમે જઈએ છીએ ઘરે. ઓકે, બાય બાય. હું આવું. ગાઈસ, ભૂલા પડ્યા, ઊંધા રસ્તે ચડી ગયા બ્લોગિંગમાં બ્લોગિંગમાં. ઓ પાટાના રસ્તે ચડી ગયા પાછળ મોટા વરાછા.
કુમુદ મુદા બ્લોગિંગ. ક્યાં અમારે અડધી કલાકમાં પહોંચી જવાનું તો કલાક કરશે.
કઈ ને પહોંચી જાઓ તો તમ તારે. આને મરવું લાગે ટીડાને આ તો બહુ બધા કપલ કપલ બેઠા છે, નકરા હું એકલી ના કરતી આવ્યા ત્યારે કપલ વાળા ને આ બધું આવ્યું ક્યાંથી નહીં આ? કઈ ને હાલો, પાછા વળી ગયા છીએ. ગાઈસ, ફાઇનલી ઘરે આવી ગયા અને મળ ઉતરાવા ગયા હતા. મળ ઉતરાઈને ઘરે આવી. હવે દીવા કરીને બેઠી છું બસ શાંતિથી. હવે હળદરને એવું લગાવવાનું કીધું છે. મળ ઉતરાયું એણે, તો હવે ફાઇનલી આપણે હળદર લગાવી લઈએ પગે, કારણ કે દુખતું બંધ જ નથી થતું. કઠણાઈ માંડી છે મારી તો. મારા મમ્મીને એ ગયા હતા મોલમાં. મોલમાંથી શું લેવા? ચલો જોઈ નાખે. હળદર લગાવાઈ ગઈ. દુખે છે બહુ. શું છે? મેગી મેગી મસાલા લાવી તો સારું. કાજુ, દ્રાક્ષ લાવી.
એ ધરાશ ન મળી, ઓલું કુંડળી હાટું લાવી.
આ હું પીતાંબર.
મિસ મિસમાં છે ને કુંડળી.
આ હું લાવી લક્ષ લાવ્યો. આ હું લાવ્યો બીજું?